tharad તાલુકાના રાણપુરથી રાજકોટ જવાનો રસ્તો આખરે ક્યારે થશે? અમારે આ રસ્તાની અંદર ચાલવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે શાળાએ જવા માટે, જેમાં સૌથી વધુ અમને ચોમાસાની ઋતુમાં તકલીફ પડે છે, જેથી આ રસ્તામાં ગાળો અને કાદવ કીચડ હોવાથી ચાલી શકાતું નથી, જેના કારણે અમે શાળાએ જઈ શકતા નથી. સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે પાકો રસ્તો બનાવવામાં આવે તેવી અમારી માંગ છે. શાળાએ જતા નાના ભૂલકા કેટલા હેરાન થઈ રહ્યા છે, શું સરકાર દ્વારા આ રોડ મંજૂર થશે એ સવાલ વર્ષોથી એક જ સવાલ છે. અનેકવાર રજૂઆત કરવા છતાં આ બંને ગામને જોડતા રસ્તાનો કોઈ નિકાલ આવ્યો નથી. અહેવાલ મુળજી ચૌધરી, tharad.
રાણપુરથી બે કિલોમીટર દૂર શાળા હોવાથી અમારે આ રસ્તાની અંદર ચાલવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે શાળાએ જવા માટે, જેમાં સૌથી વધુ અમને ચોમાસાની ઋતુમાં તકલીફ પડે છે. ચોમાસામાં આ રસ્તે કાદવ કીચડના લીધે શાળાએ જઈ શકતા નથી. સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે પાકો રસ્તો બનાવવામાં આવે એવી અમારી માંગ છે.